રક્ષાબંધન પર તમારા માતાપિતાના ઘરેથી આ ત્રણ વસ્તુઓ ન લાવો, નહીં તો તમારા પતિ બરબાદ થઈ જશે. રક્ષાબંધન એ ભાઈ બહેન વચ્ચેના અતૂટ બંધનનો તહેવાર છે. રથબંધન એ સંબંધોનો તહેવાર છે. રક્ષાબંધનનો આ તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની રક્ષા કરવાનું વચન આપે છે અને ભાઈઓ પણ તેમની બહેનોની રક્ષા અને જીવનભર તેમને ટેકો આપવાનું વચન આપે છે. રક્ષાબંધન માત્ર એક તહેવાર નથી, તે ભાઈ બહેન વચ્ચેના સંબંધોને મજબૂત કરવાનો એક સુંદર માર્ગ પણ છે. આ તહેવાર માત્ર ભાઈ બહેન વચ્ચે જ નહીં, પરંતુ સગા સંબંધીઓ, મિત્રો અને સમાજના લોકો વચ્ચે પણ પ્રેમ અને ભાઈચારાનું પ્રતીક છે. આ દિવસે લોકો એકબીજાને રાખડી બાંધીને અને મીઠાઈ ખવડાવીને પોતાની ખુશી વ્યક્ત કરે છે. રક્ષાબંધનનો તહેવાર આપણને શીખવે છે કે આપણે હંમેશા આપણા ભાઈઓ, બહેનો અને પરિવારના સભ્યોની રક્ષા કરવી જોઈએ. રાખડી બાંધવા સાથે જોડાયેલી બીજી એક ખાસ વાત, બહુ ઓછા લોકો જાણે છે કે ભદ્રા કાળમાં રાખડી ન બાંધવી જોઈએ. શાસ્ત્રો અને મુહૂર્ત શાસ્ત્રોમાં ભાદર કાળને અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મહિલાઓ માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. અમે તમને જણાવી દઈએ કે કેટલીક એવી વસ્તુઓ છે જે મહિલાઓએ ક્યારેય તેમના સાસરિયાના ઘરેથી લાવવી જોઈએ નહીં. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આ વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને ભદ્રકાળનો સમય કેવો રહેશે અને આ દિવસે રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત કયો હશે અને આ સિવાય મહિલાઓએ રક્ષાબંધન પર પોતાના માતાપિતાના ઘરેથી સાસરિયા માટે કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. રાખડી બાંધવા સાથે જોડાયેલી બીજી એક ખાસ વાત, બહુ ઓછા લોકો જાણે છે કે ભદ્રા કાળમાં રાખડી ન બાંધવી જોઈએ. શાસ્ત્રો અને મુહૂર્ત શાસ્ત્રોમાં ભાદર કાળને અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મહિલાઓ માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. અમે તમને જણાવી દઈએ કે કેટલીક એવી વસ્તુઓ છે જે મહિલાઓએ ક્યારેય તેમના સાસરિયાના ઘરેથી લાવવી જોઈએ નહીં. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આ વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને ભદ્રકાળનો સમય કેવો રહેશે અને આ દિવસે રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત કયો હશે અને આ સિવાય મહિલાઓએ રક્ષાબંધન પર પોતાના માતાપિતાના ઘરેથી સાસરિયા માટે કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. આ વિડીયોમાં હું તમને રક્ષાબંધન વિશે સંપૂર્ણ માહિતી આપીશ.
પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. ચાલો પહેલા જાણીએ કે આ વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધન ક્યારે ઉજવવામાં આવશે, ભદ્રાકાળનો સમય કેવો રહેશે અને રાખડી બાંધવાનો શુભ સમય કયો હશે અને આ સિવાય આ દિવસે કયો યોગ બનશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે સાવન મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ સવારે ત્રણ પોઈન્ટ શૂન્ય ચાર કલાકે શરૂ થશે. આજ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટે રાત્રે અગિયાર વાગીને પંચાવન મિનિટ કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદ્યતિથિ અનુસાર આ વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારે ઉજવવામાં આવશે. તેમજ આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ કલાકે શરૂ થશે, ત્યારબાદ તે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી ચાલશે. આ ભદ્રાનો વાસ અંડરવર્લ્ડમાં છે. જો કે ઘણા વિદ્વાનો માને છે કે જો ભદ્રાનો વાસ અંડરવર્લ્ડ અથવા સ્વર્ગમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી માનવામાં આવે છે, પરંતુ ઘણી બધી શુભ વસ્તુઓ છે. તમારા કામમાં પાતાળની ભદ્રાને અવગણશો નહીં. આ ઉપરાંત આ વખતે પંચક પણ રક્ષાબંધનના દિવસે સાંજે ઉજવવામાં આવી રહ્યું છે. પંચક ઓગણીસ ઓગસ્ટે સાંજે સાત વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ વાગ્યા સુધી ચાલશે. સોમવારે પંચક પડી રહ્યું છે, જે હશે રાજ પંચક. આવી સ્થિતિમાં આ પંચક અશુભ નથી માનવામાં આવતું, તે શુભ છે. આ સિવાય ઓગણીસ ઓગસ્ટે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી નવ વાગીને આઠ મિનિટ સુધીનો છે. રક્ષાબંધન પર ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાક આડત્રીસ મિનિટનો સમય મળશે. તેમજ આ વર્ષે બે હજાર ચોવીસમાં રક્ષાબંધન પર ત્રણ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે શોભન યોગ દિવસભર ચાલશે, જ્યારે સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે પાંચ પોઈન્ટ પાંચ ત્રણથી આઠ પોઈન્ટ એક શૂન્ય સુધી છે, જ્યારે રવિ યોગ સવારે પાંચ પોઈન્ટ પાંચ ત્રણથી આઠ પોઈન્ટ એક શૂન્ય સુધી છે. ચાલો હવે જાણીએ કે રક્ષાબંધન પર મહિલાઓએ તેમના માતાપિતાના ઘરેથી તેમના સાસરિયાના ઘરે કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. એક. કાચના વાસણો. કાચના વાસણો સુંદર લાગે છે અને કોઈપણને ભેટ આપવા માટે સરસ છે.
કાચનો ઉપયોગ વાસણો અથવા સજાવટની વસ્તુઓ તરીકે ઘણો થાય છે, પરંતુ જો તમે તમારી પુત્રીને કોઈ ભેટ આપવા માંગતા હોવ તો તમારે કાચના વાસણોમાંથી બનેલી કોઈ પણ વસ્તુ ક્યારેય ન આપવી જોઈએ. તમારી દીકરીને આવી કોઈ પણ વસ્તુ ગિફ્ટ કરવાથી તેના સંબંધોમાં તિરાડ પડી શકે છે. બે. અથાણું. જ્યારે પણ પરિણીત મહિલાઓ તેમના માતાપિતાના ઘરેથી સાસરે જાય છે, ત્યારે માતાપિતા તેમની દીકરીઓને ઘણી વસ્તુઓ ભેટ તરીકે આપે છે, જેમાં મોટાભાગે ચોખા, લોટ, મીઠાઈ, નાસ્તો, પાપડ વગેરે, અથાણું વગેરે. પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેને દીકરીના સાસરે મોકલવી અશુભ માનવામાં આવે છે. તેમાંથી એક વસ્તુ છે અથાણું. હા, લગભગ તમામ મહિલાઓ પોતાના માતાપિતાના ઘરેથી સાસરિયાના ઘરે અથાણું લઈને જાય છે, પરંતુ આવું ન કરવું જોઈએ કારણ કે તે અશુભ છે. વેદ અને શાસ્ત્રોની માન્યતા અનુસાર દીકરી ક્યારેય ન હોવી જોઈએ કેરી, લીંબુ, મરચું કે કોઈપણ પ્રકારનું અથાણું ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી છોકરીની સાથે સાથે તેના માતાપિતાને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જે ઘરમાં દીકરીને અથાણું આપવામાં આવે છે, એ ઘરમાં દીકરી ક્યારે સુખી નથી રહી શકતી. તેને માનસિક, શારીરિક કે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કોઈને કોઈ કારણસર સાસરિયામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સાથે પરિવારના સભ્યો સાથે કોઈને કોઈ મુદ્દે મતભેદ થાય છે. તે જ સમયે માતૃત્વ તરફના માતાપિતાને શારીરિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સાથે પૈસાની અછત પણ રહે છે. તેથી પરિણીત દીકરીને ક્યારે અથાણું ન આપવું જોઈએ. ત્રણ. મીઠું. જ્યારે દીકરીઓ મામાના ઘરેથી સાસરે જાય છે તો તેનો ધર્મ શું હોવો જોઈએ? ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાને સાથે લઈ જાઓ, શ્રેષ્ઠીઓ સાથે વાત કરો અને તેની સાથે જે પણ સંબંધ જોડાયેલો હોય એ બધા સંબંધોમાં મધુરતા ઉમેરવી. આવી સ્થિતિમાં જો તે માતાના ઘરેથી મીઠું લઈને સાસરિયાના ઘરે પ્રવેશ કરે છે, જેથી સંબંધો બગડી શકે છે. તેની સાથે જોડાયેલ દરેક સંબંધ ખારાશનું રૂપ લઈ શકે છે. તેથી તમારી પુત્રીઓને વિદાય આપતી વખતે ક્યારે કોઈ મીઠાની વસ્તુ ન આપો. જો દીકરી તેની માતાના ઘરેથી સાસરિયાના ઘરે મીઠું લઈ જાય તો તેના સાસરિયાઓ સાથેના સંબંધો ક્યારે યોગ્ય રીતે બંધાતા નથી. એ સંબંધ ક્યારે મધુર થતો નથી. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ક્યારે મીઠું ન આપો. ચાર. ગેસ સ્ટોવ. રસોડામાં એક ધાર્મિક વિધિ છે.
તે ધાર્મિક વિધિમાં માતાના ઘરેથી પુત્રી દ્વારા આપવામાં આવેલ ગેસ સ્ટવનો ઉપયોગ કરો. ઘણા માતા પિતાની આ ઈચ્છા હોય છે. તેથી તેની પુત્રીને વિદાય આપતી વખતે તે તેણીને ગેસ સ્ટોવ સાથે રજૂ કરે છે. પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જો કોઈ સ્ત્રી પોતાના મામાના ઘરેથી ચૂલો લઈને સાસરે જાય છે, તેથી તેની સીધી અસર જે તે ઘરના ગૃહસ્થ પર પડશે. આ કરવાથી મહિલા નવા પરિવારમાં પ્રવેશતાની સાથે જ તે પોતાનો સ્ટવ અને રસોડું સંપૂર્ણપણે અલગ કરી દેશે, જે બિલકુલ સારું માનવામાં આવતું નથી. તેથી તમારી દીકરીઓને વિદાય આપતી વખતે તેમને ગેસનો ચૂલો આપવાને બદલે તેમને રસોડા સંબંધિત વસ્તુઓ આપો. પાંચ. સાવરણીય શાસ્ત્રો અનુસાર દીકરીને વિદાય સમયે કેટલીક વસ્તુઓ ન આપવી જોઈએ, કારણ કે તેનાથી તેના સુખી જીવનમાં કેટલીક સમસ્યા સર્જાય છે. તેથી દીકરીને ક્યારે પણ સોય, સાવરણી, છાણ વગેરે ન આપવું જોઈએ. છ. કાળા કપડાં. તમારે તમારી દીકરીના લગ્નમાં ક્યારે પણ કાળા કપડાં ગિફ્ટમાં ન આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળો રંગ નકારાત્મકતા દર્શાવે છે અને કાળા કપડાં ગિફ્ટ કરવાથી દીકરીના વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવી શકે છે. સાત. તીક્ષ્ણ વસ્તુઓ અથવા માચિસની લાકડીઓ, મેચસ્ટિક, છરી કે કાતર ક્યારે દીકરીને ભેટમાં ન આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેની નકારાત્મક અસરને કારણે દીકરીના જીવનમાં મતભેદ થઈ શકે છે અને કોઈ કારણ વગર ઝઘડા થઈ શકે છે. તમારી પુત્રીને ભેટ આપતી વખતે તમારે તેને તીક્ષ્ણ ચીજવસ્તુઓ અથવા માચિસની લાકડીઓ જેવી કોઈ વસ્તુ ન આપવાનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તો આ એવી વસ્તુઓ હતી જે મહિલાઓએ તેમના મામાના ઘરેથી તેમના સાસરે ન લાવવી જોઈએ. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરો.